India 9 News, Mirror of Truth.
ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં નજીવી બાબતે મારામારી. કુંભારવાડા વિસ્તારમાં ગાડી હંકારવા બાબતે મારામારીની ઘટના ઘટી હતી. 25થી 30 વ્યક્તિઓએ બે વ્યક્તિને માર મારવામાં આવ્યો હોય તેવા આક્ષેપ, તો સામેના પક્ષે પણ ત્રણ વ્યક્તિઓ માર મારતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. સામસામે મારામારી થતા પોલીસે તપાસ હાથ ધરી. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરાયા. ધોરાજી સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી. અહેવાલ જયંત વિંચુડા, ધોરાજી.
પંકજભાઈ ડાયાભાઈ બાલદા.
આજે જે આ બનાવ બન્યો એ બાબત કેવી રીતે બની?
ગાડી અડાડી મકાનને, એટલે બાપા બાયણે નીકળ્યા હતા, એને માથાકૂટ કરવા માંડ્યો બોદીઓ. એટલે ત્યાં હું બાયણે નીકળ્યો, એમાંથી માથાકૂટ થઈ ગઈ.
એ કેટલા જણા હતા?
એ ત્રણ જણા હતા, હું એક જ હતો.
કોઈ હથિયાર મારી કે કે મારામારી?
હોકી હતી એની પાસે હોકી હતી અને પૂછતા મારતો હતો.
તો તમને કઈ કઈ જગ્યાએ લાગે?
કમરમાં માર્યું, હાથમાં ખંભે માર્યું હે, વાહામાં ટૂંબા માર્યા હે.
પછી એ ત્રણ જણા?
એ ન્યા જતા પછી અમારા દોસ્તાર આવ્યા અને લઈને વહી આવ્યા મને સરકારી દવાખાને. એ બાયું છોડાવતી હતી, બાયું નહીં મારતો હતો જેમ આવે એમ.
ક્યાંના છે ત્રણેય જણા?
ત્યાં કુંભાવાળાના જ મુસલમાન.
તમારું ક્યાં રહેવાનું?
કુંભાવાળામાં ભૂખી રોડ.
બનાવ બનવાનું કારણ શું? બનાવ શેમાંથી બન્યો?
ગાડી અડાડી મકાનને, એમાંથી બાપા બાઈને નીકળ્યા કીધું એને એમાંથી.
ઓલી મારી સતી દેખાડો થયો તો જમતા જમતા ભાઈઓ ત્યાં મારો ભાણેજ છે, એક જ એક હું રહું છું મુસલમાનમાં, બે જણા રહી છીએ. તો મારા ભાણેજનો મેં કીધું ગતિ હોય ભાઈને નીકળી, ગમે એ ગતિ હોય નીકળી. તો ત્યાં ગયા તો મારા ભાણેજને મારતા હતા, 25-30 જણા મારતા હતા. હવે થોડા થોડા ધક્કા ધક્કી મને અમે ભાઈ ત્રણ જેટલા કુંભારવાડા.
કઈ કઈ જગ્યાએ થયું હતું?
બધા ઘરમાંથી નીકળી નીકળી જી આવે, મારા લાકડી મને મારી, બે તકલી મારી.
શું કારણ શું મારવાનું?
મોટર વાતો તો એના ઘરેથી નીકળી ભાણેજ તો ક્યાંક પાણા પાણામાં આઈડિયા છે પટેલના ઘર પાસે કે ભાઈ એ લોકોને એમાં એ બોલાચાલી થઈ ગઈ છે તો ઓલાને ભેગા થઈને મારવા જ માંડ્યા મારા ભાણેજ.